સૌથી પહેલાં આપણે પ્રેઝન્ટેશન ચાલુ છે. યા, સૌથી પહેલાં તો કાનજીભાઈ, કમલેશભાઈ જે મને ઇન્વિટેશન આપ્યું આપ સમક્ષ એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક પર ડિસ્કસ કરવાનું, એના માટે thanks. બહુ જ ખરેખર મારા માટે આજે બહુ અગત્યનો પ્રસંગ છે. આમ તો રેગ્યુલર બોલવાનું કાનજીભાઈ થતું હોય છે અક્રોસ the country, but સાઉથમાં છે એટલે કમ્પલસરી ઇંગ્લિશ, નોર્થમાં છે એટલે કમ્પલસરી હિન્દી. ગુજરાતીમાં બોલવાનો ચાન્સ બહુ ઓછો આવતો હોય છે. એ અલગ વસ્તુ છે કે જે ગુજરાતી મારું છે તે બહુ ઘરેલું ગુજરાતી છે. જેવી રીતે હાર્દિકભાઈ બોલે છે આટલું ચોખ્ખું ગુજરાતી, સ્પષ્ટ ગુજરાતી, એ મારા માટે થોડું અઘરું છે, આટલું વ્યવસ્થિત રીતે ગોઠવેલું. અને ગુજરાતીમાં થોડું હિન્દી ઇંગ્લિશ મિક્સ થઈ જાય છે, જેવી અમારી આજકાલની એ છે. પણ મને એવું કહેવામાં આવ્યું કે આપણે અહીંયા જે વાતો કરીએ છીએ તે હેલ્થ, વેલ્થ અને હેપીનેસથી કરવામાં આવીએ છીએ. મને લાગે છે આ ત્રણ સિવાય કંઈ બીજી વાત કરવાની જરૂર જ નથી લાઈફમાં. જો તમે આ ત્રણ હેન્ડલ કરો તો બાકી બધું થઈ જાય. અને ખરેખર જોવા જાય તો હેપીનેસ છે ને એ આપણી પહેલી પ્રાર્થના છે. અનલેસ you are happy, તમે બાકી બધી પ્રાર્થના કરો તો નિરર્થક છે એમ. Happiness is the first prayer. આપણામાંથી દરેકે દરેક જણ છે ને ચેપી છે. આપણામાંથી દરેકે દરેક જણ ચેપી છે. જો હું દુઃખી છું તો આજુબાજુવાળાને દુઃખ જ આપવાનો છું, રાઈટ? આ તો કોઈ બોલિવૂડ છે નહીં કે એક હીરો હોય ને એક હિરોઈન હોય ને કહે કે ભાઈ તું બી દુઃખી ને હું બી દુઃખી, ભલે દુઃખ બાંટને સે દુઃખ કમ હોતા હૈ, એવું કંઈ નહીં થાય ભાઈ. બે દુઃખી ભેગા થાય તો દુઃખી સ્ક્વેર જ થાય, રાઈટ? એટલે આપણે જે બનવાના છે ને તે જ આપણે લોકોને આપી શકીએ એમ છે. That is very important. એટલે હું અહીંયા જ્યારે આવ્યો અને મેં જ્યારે આખું એન્વાયરમેન્ટ જોયું, મને ચોક્કસપણે, હું તમને પહેલાં કે હું વક્તા તરીકે મને લેતા જ નહીં, હું તમારા ઘરનો મેમ્બર છું તેમજ મને સાંભળજો, હું એમ જ છું. અને મારા સેશન બાદ આપમાંથી કોઈ પણ મને ગમે ત્યારે પણ કોન્ટેક્ટ કરવા માંગે, ગમે ત્યારે પણ મને ગમે ત્યારે તમે વોટ્સએપ કરો, તમને ચોક્કસ જવાબ મળશે. ગમે ત્યારે ફોન કરો, ચોક્કસ જવાબ મળશે. અને કંઈ પણ કામ હોય, તમારા સમાજે મને જે બોલાવ્યો છે, જે ટ્રસ્ટ મંડળે બોલાવ્યો છે, કંઈ પણ કામ હોય, I am going to be available. મને બહુ જ મજા આવી બધાને અહીંયા મળીને. આટલો ફાઇન હોલ, આટલો ફાઇન વેલ્યુ અને આટલું ફાઇન રીતે તમે જે રીતે એરેન્જ કરો છો, આટલા સવાર સવારમાં જે આવો છો, વન્ડરફુલ. અને સર, હું તો ખરેખર પહેલાં જ્યારે આવ્યો ત્યારે એમ વિચારવાનો હતો, મેં કીધું યાર આટલું ફાઇન કામ કરે છે તો એવું કંઈક કરવું જોઈએ કે પ્રોગ્રામ પૂરું થાય પછી એક મેડિટેશન 10 મિનિટનું હોવું જોઈએ કે 20 મિનિટનું હોવું જોઈએ. પણ તમે તો શરૂઆત જ ઓમકારથી કર્યું, એટલે that is already a part of your tradition. તો સ્કેલઅપ અને સ્કેલઅપની આપણી વાતો છે, રાઈટ? હવે આ ટોપિક મેં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ માટે ટેકનિકલી બનાવ્યો હતો અને તે જ ટાઈમ પર કાનજીભાઈ સાથે વાત થઈ. મને કમલેશભાઈએ કીધું કે તમારે અત્યારે કાનજીભાઈ સાથે વાત કરવાની, તમે આ રીતે આવશો. મેં કીધું ખરેખર એવું છે, કાનજીભાઈનું વ્યક્તિત્વ એવું છે કે એમણે પૂછવાનું નહીં હોય, એ મને કહે કે તારે આ કરવાનું છે એટલે કરવાનું છે, એમાં એ કંઈ હોય નહીં શકે. એટલે તરત મેં ફોન કર્યો, મને કે ટોપિક, મેં કીધું સાહેબ આ ટોપિક પર અત્યારે મેં લીધું છે સીએ માટે, તમે કહો તો આ જ ટોપિક બી લેવો હોય તો લઈ શકાય, પણ ઓફકોર્સ એને મેં ચેન્જ કર્યો આખો. અને અહીંયા જે પ્રેઝન્ટેશન છે તો એની અંદર હું તમને કોઈ બહુ મોટી મોટી વાતો નથી કરવાનો, બહુ સિમ્પલ વાતો કરવાનો છું. તમે આને વાંચશો પણ નહીં ચાલશે. એક બહુ સિમ્પલ વસ્તુ કહેવામાં આવે કે જે શાર્ક હોય ને તેને તમે એક નાના અમથા પેલા પાણીને એમાં મૂકી દો ને તો એ 8 ઇંચ જ મોટી થાય, અને તમે એને દરિયામાં મૂકો તો 8 ફીટ મોટી થાય કે 8 મીટર મોટી થાય. એટલે તમારું જે એન્વાયરમેન્ટ છે ને તે નક્કી કરે છે કે તમે શું બનવાના છો. શાર્ક એ જ છે, પણ જો તમે નાના વાસણમાં મૂકી દો પેલા કાચના પાણીવાળા તો 8 ઇંચ વધે, અને જો તમે દરિયામાં મૂકો તો કદાચ 8 ફૂટ 8 મીટર. હવે કેટલી સાચી છે ખોટી નથી ખબર, પણ આપણા હ્યુમન બિંગ માટે સાચી છે. એટલે આ જે પ્રોગ્રામ છે ને, તમે જે રીતે આવો છો ને અને ખરેખર જે વાઇબ્રેશન છે ને, આને એન્વાયરમેન્ટ કહેવાય. આ પ્રોગ્રામ કદાચ આપણને 8 ઇંચમાંથી 8 ફૂટ તરફ લઈ જાય એવા પ્રોગ્રામ છે. તો Skill up, skill up, scale up કેમ? તો આ ગ્રોથ છે ને, ગ્રોથ, વૃદ્ધિ થવું, વૃદ્ધિ પામવું એ આપણો નેચરલ પ્રોસેસ છે. આપણે બધા આવી રીતે જ આવેલા અને એમ કરતાં કરતાં મોટા થયા છે. તે જ રીતે દરેકે દરેક બિઝનેસે ગ્રો કરવાનું હોય છે, દરેકે દરેક શહેરે ગ્રો કરવાનું હોય છે. બેંક હોય તો બેંકે પણ આવી રીતે ગ્રો કરીને આટલું મસ્ત એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું છે. એટલે ગ્રોથ આપણા માટે નેચરલ છે, સવાલ એવો નથી. અચ્છા, કોઈ આપણને શું કહેશે ખબર? તું તો પૈસા પાછળ દોડે છે. ભાઈ, એવી વાત જ નથી. અને દોડીએ તો બી ખોટું નથી, જો સારી રીતે પૈસા કમાઈએ. હું ઘણીવાર કહું છું કે મની અર્ન્ડ વિથ ઇન્ટિગ્રિટી, એટલે પૈસા જો તમે સામેવાળાને સારી વેલ્યુ આપીને કમાતા હો, રાઈટ, સેવડ વાઇઝલી, સારી રીતે જો તમે એની બચત કરી શકતા હોય અને invested rationally, it's a wonderful thing, it's a wonderful thing. એટલે ગ્રોથ પહેલું આપણે એક્સેપ્ટ કરવાનું છે કે આપણે ગ્રો કરવાનું છે રેગ્યુલર, અને દરેકે દરેક આસ્પેક્ટમાં ગ્રો કરવાનું છે. હેલ્થ, વેલ્થ, હેપીનેસ. મેં તમને જે કીધું, happiness is the first prayer. અને જે ઉપરવાળાએ આપણને બોડી આપ્યું છે, શરીર આપ્યું છે, જો આપણે એની અવગણના કરીએ તો પછી કદાચ આપણે એના પર ભરોસો નથી, રાઈટ? એને મેન્ટેન કરવું અને એના જ કામ માટે યુઝ કરવું કદાચ એ બહુ જરૂરી છે. સો બધી જ ફિલ્ડમાં આપણે ગ્રો થવું છે. આપણે હેલ્થમાં ગ્રો થવું છે, આપણે વેલ્થમાં ગ્રો થવું છે, રાઈટ? હવે અહીંયા મને સર એક બહુ સિમ્પલ વસ્તુ આવે છે, તમે બધા એગ્રી કરશો મારી સાથે કે બાળપણ, ચાઇલ્ડહુડ એ આપણી લાઈફનો સૌથી સારામાં સારો ભાગ હતો, હા કે ના? સોરી સર, હું થોડું ઇંગ્લિશમાં બોલું છું. This is a bullshit. આ એકદમ ખોટું છે એવું મારું માનવું છે. હું ખોટો હોઈ શકું. પરિવારવાળાની જેમ વાત કરો છો એટલે આવી હિંમત કરીને કહી શકાય, નહીં તો એમ તો કે બધા આવું કહીને તું ઊંધું કહે છે. સાહેબ, જો ખાલી બાળપણ સૌથી સારો સ્ટેજ હતો તો ઉપરવાળો તમને ને મને મોટા બનાવતે જ નહીં.
એ બનાવતે જ નહીં. એને જો છોડ જ રાખવો હોતે તો છોડ જ બનાવતે, વૃક્ષ નહીં બનાવતે. દરેકે દરેક સ્ટેજ એણે વિચારીને બનાવ્યા છે. એટલે એ ચાઇલ્ડહુડ હોય, યુથ હોય કે એડલ્ટહુડ હોય કે તમે એને કહો કે વૃદ્ધ અવસ્થા હોય, તમે જે કહો તે દરેકે દરેક વસ્તુની મજા છે. જો હું 10 વર્ષનો હતો, 20 વર્ષનો થયો ત્યારે જો મારા ચહેરા પર એની ખુશી વધે નહીં, જો મારી લાઈફમાં હેપીનેસ વધે નહીં, તો મેં કંઈ ખોટું કર્યું. હું 20 પછી 30નો થયો ત્યારે હું હજુ વધારે ખુશ હતો, 30થી 40નો થયો ત્યારે હજુ ખુશ હતો, 50 એનાથી વધુ, 60 એનાથી વધારે અને 70 એનાથી વધારે ખુશ નહીં થાઉં તો હું ખોટી ડિરેક્શનમાં જાઉં છું. ચાઇલ્ડહુડ હતું અને ઘણું જ સારું હતું, એમાં કોઈ બે મત હોઈ જ નહીં શકે, એ નેચરલ. પણ એક વાત હું તમને પૂછું છું, આપણે આવા હતા, આવા હતા આપણે, રાઈટ? હવે મને કોઈ એવું કોણે કીધું કે આપણા ચહેરા આવા હવે નહીં હોઈ શકે? 50એ મારો ચહેરો અને મારો ઉત્સાહ આવો કેમ નહીં હોઈ શકે? જો નહીં હોઈ શકે તો મને સક્સેસ મળી છે કે ફેલિયર મળી છે? હું જો ડાયમંડ કિંગ પણ બની જાઉં, ટેક્સટાઇલ કિંગ પણ બની જાઉં, વરાછા કોઓપરેટિવનો ચેરમેન પણ બની જાઉં, કંઈ પણ બની જાઉં, પણ જો મારા ચહેરા પર એક્સપ્રેશન નહીં હોય, નાના હતા ત્યારે હતો, તો હું સફળ છું કે નિષ્ફળ છું? That is the question. એટલે મારું ચોક્કસપણે એવું માનવું છે કે દરેક જેમ જેમ સમય થાય તેમ તેમ આપણા ચહેરા પર ખુશી વધવી જોઈએ અને એ નેચરલી હોવી જોઈએ, કારણ કે એ નેચર છે. આપણે જ કીધું છે ને ઇન્ડિયામાં સત ચિત્ત આનંદ. આનંદ માટે બહાર જવાની જરૂર નથી, આપણી અંદર છે. આવું મેં ઘણું બધું વાંચ્યું છે અને ઘણું બધું હું પ્રેક્ટિસ કરું છું. દર વખતે કરવું એ શક્ય નથી, થોડું ઉપર નીચે લાઈફમાં થાય છે, પણ હું બહુ દ્રઢ પણ આ જે કંઈ હું કહું છું કોઈ ચોપડીનું કોઈ નોલેજ નથી. મને જે ફીલ થયું, મને જે કહેવામાં આવ્યું કે કોણ આવશે અહીંયા, મેં કીધું બસ એ જ રીતે હું એ વાત કરીશ. તો આ જો આપણા ચહેરા પર અને આપણી બોડીમાં આવું નેચરલ જો વાઇબ્રેશન્સ નહીં હોય તો કદાચ આપણે કંઈ ખોટું કરી રહ્યા છે. એક બહુ અગત્યની વસ્તુ ખબર નહીં આપણે કેમ મિસ કરી દીધી, આ પણ આવું હતું, ક્યુરિયોસિટી, નવી નવી વસ્તુ જાણવાની. જ્યારે આપણે નાના હતા ને બધી વસ્તુ શોધી કાઢતા હતા, બધી વસ્તુ નવી નવી, આમ કંઈ બી નવું આવે ને, આમ આ મોબાઈલ નવો આવે તો બી આમ ટેસ્ટિંગ કરી લેતા હતા કે નહીં યાર આપણા કામનું નથી, મૂકી દે. કોઈ બી રમકડું હોય તો નાનું છોકરું એ રમકડું તોડી નથી રહ્યું, એ ખોલીને જાણવાની કોશિશ કરે છે, પ્રયત્ન કરે છે કે અંદર શું છે. તો એ આપણામાંથી ગાયબ કેવી રીતે થઈ ગયું? અહીંયા જેટલા પણ મહિલા બેઠી છે તે તમે નવી નવી વાનગીઓ હજુ એક્સપેરિમેન્ટ કરી શકો, તમારામાં ક્યુરિયોસિટી હોવી જોઈએ. તમે જે જે બિઝનેસીસ કરો છો, સવાલ પૈસાનો નથી, તમે કેટલું ઇનોવેશન કરો છો તમારા બિઝનેસમાં, રાઈટ? શું નવી વેલ્યુ તમે ક્રિએટ કરી શકો એમ છો, that is the issue, right? આપણે પૈસાની ખાલી વાત જ નથી કરતા, આપણે દરેક ફિલ્ડમાં ગ્રો કરવું છે, વેલ્થમાં પણ, હેલ્થમાં પણ, રિલેશનશીપમાં પણ, રાઈટ? સ્પિરિચ્યુઆલિટીમાં, સ્પિરિચ્યુઆલિટી આપણો બેઝ છે, એમાં પણ આપણે ગ્રો કરવાનું છે. હોબીઝ, જેવી રીતે મને કહેવામાં આવ્યું પેઇન્ટિંગ, રાઈટ? જો તમારા એમાં આર્ટ જ નહીં હોય તો તમે શું જીવી રહ્યા છો? આર્ટ, સ્પિરિચ્યુઆલિટી, કલ્ચર, સ્પોર્ટ્સ, જે હોય તે, પછી એ પેઇન્ટિંગ હોય, ફોટોગ્રાફી હોય કે કંઈ પણ હોય. અને કોણ કહે છે કે એના માટે સમય નથી મળતો? સાહેબ, ઘણા લોકો એટલા સ્ટાઇલમાં કહે ટાઈમ જ નથી મળતો. અલા ભાઈ, ટાઈમ જ નથી મળતો એ તારું પ્લસ છે કે માઇનસ છે? That means you are not a good manager of time. ખરેખર પોસિબલ છે કે આ બધું જ સાથે કરી શકાય એમ છે ને આપણી પાસે ટાઈમ છે, આપણી પાસે ચોક્કસ છે. ટાઈમ નથી એ બહાનું છે, ચોક્કસપણે બહાનું છે, કાં તો મિસમેનેજમેન્ટ છે. એટલે દરેકે દરેક વસ્તુમાં આપણે ગ્રો થવું છે. અને ગ્રો કરવા માટે અમુક શું વસ્તુ અગત્યની વસ્તુ છે? વિઝન, કે આપણે શું કરવા માંગીએ છીએ. તમે આ શહેરની જો આપણે વાત કરીએ અને જે રીતે વાત કરી શરૂઆતમાં એનાઉન્સ કરતી ફેરી કે સિટી ઓફ ફ્લાયઓવર, તો કેવું એક વિઝન હતું ને, કોઈનું એક વિઝન હતું. કદાચ આ શહેર એસઆર રાવ સાહેબને કોઈ દિવસ નહીં ભૂલી શકે, એસઆર રાવ સાહેબને કોઈ દિવસ ભૂલી નહીં શકાય, રાઈટ? એક વિઝન હતું તે જમાનામાં. હું સુરતમાં જ પેદા થયો છું, અહીંયા સુરતમાં જ મોટો થયો, એટલે મને કોઈ ગમે ત્યારે પૂછે કે ભાઈ તમે કાના છો, એટલે હું તો એક જ વસ્તુ કહું, સુરત. ભાઈ હું તો અહીંયા જ પેદા થયો, મારા દાદા કાં પેદા થયા એ પછીની વાત છે, હું તો અહીંયા જ થયો. અને આ શહેર વિશે એક જમાનામાં લોકો કહેતા હતા કે અહીંયા તો ખાલી ઇન્ડસ્ટ્રી છે, અહીંયા તો ખાલી ધંધો છે, બીજું કંઈ જ નથી, ગંદુ શહેર છે. તો એક એસઆર રાવનું એક વિઝન હતું, એક વિઝન હતું, શહેર બદલી કાઢ્યું આખું. એવું તો શું થઈ ગયું કે પ્લેગ પછી 8 મહિનાની અંદર ઇન્ડિયાનું ક્લીનેસ્ટ સિટી થઈ ગયું. એટલે એક જ માણસ જો વિઝન રાખે તો ક્યાં સુધી જઈ શકાય. અને આ સમાજમાં મારે એવું કહેવાનું જરૂર નથી, અહીંયા તો એટલા બધા છે એવા લોકો જેણે એટલા મોટા મોટા કામો કર્યા છે, right? So vision is very important. હું જ્યારે નાનો હતો ત્યારે મને બહુ ખરાબ લાગતું હતું, કોઈ કહેતું હતું કે સુરતમાં એજ્યુકેશન નથી. અને ત્યારે મેં કીધેલું કે બોસ, હું મારી તરફથી એવું ચોક્કસ કરીશ કે સુરતને એજ્યુકેશનમાં એક નામ મળે. અને I am very happy to say that જો સીએના એજ્યુકેશનની વાત આવે આખા ઇન્ડિયામાં તો સૌથી પહેલું નામ સુરતનું આવે છે. એટલે વિઝનની વાત છે, વિઝનની વાત છે કે આજ બેંકનું શું વિઝન છે નેક્સ્ટ, શું વિઝન છે નેક્સ્ટ. કદાચ ગુજરાતની બધી જગ્યા પર જવું કે સુરતમાં હજુ બિઝનેસને 4 ગણો વધારો, whatever. See, nothing is right or wrong, બરાબર? પણ તમારું વિઝન શું છે સૌથી ઇમ્પોર્ટન્ટ. શું આપણે આપણો સમય રેગ્યુલરલી એટલો વાપરીએ છીએ વિચારવા માટે કે આપણે શું કરવા માંગીએ છીએ નેક્સ્ટ, કે આપણે ડે ટુ ડે એક્ટિવિટીમાં ફસાઈ ગયા છે? Are we into strategic vision or are we into tactical work, એવું આપણે એને કહીએ છીએ. So vision is the most important ingredient. Team, જો તમારે ખરેખર કંઈક મોટું કરવું હોય, સફળ બનવું હોય તો ટીમ તો હોવી જ જોઈએ. બહુ લાઇટર વેનમાં જો પાછી પરિવારવાળી વાત કરું છું એટલે કહું છું, મને તો સાહેબ સાસ બહુ વાળી સિરિયલ સમજ જ નથી આવતી.
કે ભાઈ, કદાચ બે બહુ હોય ને ઝઘડે તો તો સમજવી પડે, તો તો કદાચ સમજવી પડે કે યાર, બંનેનું લેવલ એક છે. સાસ અને બહુ એનો ઝઘડવાનો હું લોજિક છે? ખરેખર લોજિક નથી, ભલે ઝઘડે અલગ વસ્તુ છે. એકની રિક્વાયરમેન્ટ જુદી છે, એકની જુદી છે. ખાલી ઓન અ લાઇટર not તમે ઇંગ્લિશમાં આવું કહીએ કે mother in law and that daughter in law, one ensures that, એટલે એક છોકરાને રડતું રડતું આ દુનિયામાં લાવે ને બીજું એન્શ્યોર કરે કે રડતું જ રહી. So that's on a lighter note. પણ હું એમ કહેવા માંગુ છું, ટીમ વર્ક વગર પોસિબલ જ નથી કંઈ બી વસ્તુ. ટીમ વર્ક અને that's should start from my home. સૌથી પહેલું મારા ભાઈ પાસે કઈ રીતે વિચારું છું, રાઈટ, તે આવે ને મેટર. હું અને મારો ભાઈ કાનજીભાઈ મારા ભાઈ સાથે બી એકદમ ટચમાં છે. અમે બંને એકદમ ઊંધા છે, જેવા હોવા જોઈએ, પણ તેમ છતાં we very good relations, very very good relations. તો ટીમ વગર શરૂઆત આપણા ઘરથી થવાની છે ને. ટીમ વગર જો આપણા ઘરમાં એવું શિક્ષણ મળે બાય ચાન્સ કે મારા કઝિનના મારા કરતાં વધારે માર્ક્સ કેવી રીતે આવ્યા, તો કદાચ આનાથી ખરાબ શિક્ષણ મળ્યું જ નથી, રાઈટ? આ સમાજમાં તું ત્રીજા નંબર પર કઈ રીતે આવ્યો, પહેલા જ નંબર પર કઈ રીતે આવ્યો? નહીં, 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 આપણે કમ્પેર નથી કરવાનું. આપણે ખાલી એ જોવાનું છે કે આપણામાં ગ્રોથ થયો કે નહીં. મેડમે વધારે સારું પેઇન્ટિંગ બનાવ્યું કે મેં સારું બનાવ્યું તે ઇશ્યુ નથી. હું પહેલાં જે પેઇન્ટિંગ બનાવતો એના કરતાં બેટર પેઇન્ટિંગ કરું છું કે નથી કરતો તે ઇશ્યુ છે, right? So team building is very important. એના વગર તમે કામ નથી કરી શકતા અને એ ટીમને તમારે ટ્રેન કરવાની છે, મોટિવેટ કરવાની, જે આપણે અત્યારે કરી રહ્યા છે આ રીતે, રાઈટ? તો આ વસ્તુ થવાની છે. મેં બહુ સિમ્પલ, મેં પ્રેઝન્ટેશનમાં કંઈ લખ્યું નથી, સિમ્પલ સિમ્પલ વાતો છે. મને ખબર હતી કે ઓડિયન્સમાં કોણ છે અને કદાચ આ પિક્ચરથી તમે વસ્તુ શોર્ટમાં સમજી શકો છો. 10 મિનિટમાં અઘરું છે તમે બધા પોઈન્ટ લઈ જાઓ, પણ આ પિક્ચર કદાચ તમને યાદ આવે. સો ડેલિગેશન, તમે બિઝનેસમાં, ખાસ કરીને બિઝનેસમાં જેમ જેમ તમે ગ્રો કરો તેમ તેમ તમારે સ્કિલ સેટ ચેન્જ કરવું પડે અને જે બી રૂટીન પ્રોસિજરલ વર્ક છે તમારે ડેલિગેટ કરી દેવું પડે. અને ઇઝી એટલે આ રીતે બેસવાનું એવું નથી કહેતો, આ તો એક એક્ઝામ્પલ છે કે તમે તો ફ્રી હોવા જોઈએ સ્ટ્રેટેજી માટે. તમારું ને મારું કામ સ્ટ્રેટેજી. હું જ્યારે સુરતની સીએની શાખામાં કમિટી મેમ્બર હતો ત્યારે મારો રોલ જુદો હતો. અહીંયા ઘણા બધા મારા સીએ ફ્રેન્ડ્સ છે, શાખામાંથી પણ છે ઘણા, તો ત્યાંનો રોલ જુદો હતો, રાઈટ? ત્યાંની ડેની ડે એક્ટિવિટી હતી. હવે તમે જ્યારે નેક્સ્ટ લેવલ પર જાઓ ત્યારે તમારો રોલ બદલાવો જોઈએ. તમે એના પછીના નેક્સ્ટ લેવલ પર જાઓ તો રોલ બદલાવો જોઈએ. તમારું thought process, you have to be a thought leader. તો every point of time you have to ensure that what you have been doing, are you delegating to the next one? તો જ તમે નેક્સ્ટ લેવલ પર જઈ શકશો. તો delegation is a very important skill જો તમારે ગ્રો કરવું હોય. કમ્યુનિકેશન. અચ્છા, કમ્યુનિકેશન મતલબ કેવું ને કે તમારે બહુ સરસ વક્તા બનવાનું છે આ કે તે, પણ જ્યારે પણ તમે સામેવાળા સાથે વાત કરો ને બહુ પ્રેમથી વાત કરો, તે પહેલી રિક્વાયરમેન્ટ છે. એના જેવા બનીને કરો અને આઈ આઈ આઈની જગ્યા પર યુ યુની વાત કરો. જો હું તમારી સામે આવીને આમ જ કહું, હું સીએ છું, હું બહુ ઇન્ટેલિજન્ટ છું, મેં ઇન્ડિયા ટોપ કર્યું, તો તમે કહો, ઘર જા ભાઈ, બહુ છે તારા જેવા.
હું કોણ છું તેની સાથે કંઈ લેવા દેવા નથી સાહેબ, કંઈ લેવા દેવા નથી. અને આપણો પ્રોબ્લેમ શું છે ખબર? આપણે આપણા છોકરાઓને બધું શીખવાડીએ, તારા 10મામાં આટલા ટકા આવ્યા, તારા 12મામાં આટલા ટકા આવ્યા. ભાઈ, કિલો કિલો ભાવે મળે છે એટલી માર્કશીટો. આપણા અહીં એટીટ્યૂડ પર કામ નથી કરવાનું. કમ્યુનિકેશન બહુ સારું, ઇંગ્લિશ ગુજરાતી એવું નથી, ભલે તૂટેલી ફૂટેલી ભાષામાં બોલો, પણ સામેવાળા સાથે એકદમ પ્રેમથી એના જેવા બનીને બોલી શકો અને તમે જે કહેવા માંગો તે વ્યવસ્થિત મેસેજ કન્વે કરી શકો, તે કમ્યુનિકેશન. અહીંયા ઘણી બધી મધર બેઠી છે. જો મધર એમ કહે કે છોકરા સાંભળતા જ નથી, એટલે ભાઈ, તારા પોતાના છોકરા નથી સાંભળતા, દુનિયા કેવી રીતે સાંભળે તે મને કહે. તો કેવી કમ્યુનિકેશન સ્કિલ એ વિચારવા જેવી છે, રાઈટ? એ વિચારવા જેવી છે. એકચ્યુઅલી આ દરેકે દરેક સ્કિલ પર એક એક સેશન લેતો હોઉં છું, પણ આપણે 10 મિનિટમાં ફટાફટ બધું આપણે પેકઅપ કરશું. નેટવર્કિંગ. નેટવર્કિંગ, એટલા બધા લોકોને મળો. તમારો પોતાનો સમાજ આટલું ફાઇન કામ કરે છે, રાઈટ? આટલા બધા લોકો છો, મળો એકબીજાને. પણ પછી અહીંયા રેસ્ટ્રિક્ટ નથી થવાનું, રેસ્ટ્રિક્ટ નથી થવાનું. આખું ઇન્ડિયા આપણું છે. મને આજે એટલી મજા આવે, એક દિવસ હું કેરેલામાં હોઉં, બીજા દિવસે પંજાબમાં હોઉં, ત્રીજા દિવસે બેંગાલ હોઉં અને આ જ રીતે બધા સાથે વાત કરતો હોઉં. ભાષા એ લોકોની બધાની નહીં આવડે, પણ એક્સપ્રેશન તો આવડે, રાઈટ? નેટવર્કિંગ, તમે જેટલા જેટલા નવા લોકોને મળે, અલગ અલગ વિષય પર વાતો અને સાંભળો. ખાલી બોલશો તો એડ નથી થતું, સાંભળશો તો બહુ નવું નવું એડ થવાનું છે. નેટવર્કિંગ. અને નેટવર્કિંગનો અર્થ એવો નથી કે મને સામેવાળા પરથી કે ફાયદો લઈ લો ને તેની સાથે હું કરું. હું કાનજીભાઈને લગભગ 20 વર્ષથી ઓળખું જ નથી. એમને મને એક રૂપિયાથી ફાયદો તો નથી મને થયો, પણ બસ રિલેશન્સ છે તો છે. કેમ છે? નહીં, છે તો છે. મજા આવે છે મને એમને મળવાની અને હું માનું છું એમને મજા આવતી હશે મને મળી, એવું મારું માનવું છે. તો નેટવર્કિંગ માટે આ વસ્તુ ઘણીવાર કેવું છે ને, કાનજીભાઈ, જરા ધ્યાન આપજો, આના જેવું સ્ટેટમેન્ટ ખાલી ઇન્ડિયામાં, ઇન્ડિયામાં ને ઇન્ડિયામાં જ મળી શકે. અને that is, જ્યારે એક સેજ, એક સેઇન્ટ, એક સાધુને પૂછવામાં આવ્યું કે "How do you treat others?" તમે બીજા સાથે કેવી રીતે ટ્રીટ કરશો? એણે એક બહુ સિમ્પલ જવાબ આપ્યો અને સૌથી બ્યુટિફુલ, મારી લાઈફમાં આનાથી વધારે બ્યુટિફુલ મેં કંઈ જોયું નથી. "There are no others." બીજા કોઈ છે જ નહીં, બીજા કોઈ છે જ નહીં, રાઈટ? આ મહિલા છે ને હું પુરુષ છું એવું નથી. આ સિનિયર્સ છે ને હું જુનિયર છું એવું નથી. આ નોન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું જ નહીં, રાઈટ? હું જ એમાંથી એક છું, બીજું કોઈ છે જ નહીં. જો ખરેખર આપણે એ ફીલ લાવી શકીએ તો આપણો ગ્રોથ કેટલો અનલિમિટેડ થઈ જાય. મને ફોર્ચ્યુનેટલી અહીંયા શૈલેષભાઈ બેઠા છે અમારી બ્રાન્ચમાંથી. કાલે અમે વાત કરતા હતા, મને કે સાહેબ, અત્યારે સ્ટુડન્ટ કોન્ફરન્સ નેશનલ આવવાની છે, ટોપિક શું કહીશું? મેં કહ્યું, તમે થીમ શું આપ્યું? બોલે, અનંત. મેં બોલો, બસ એક ટોપિક છે કે આપણે આપણી લાઈફમાં બધું અનંત જ કરવું છે, મોટું જ કરવું છે, ઇન્ફાઇનાઇટ જ કરવું છે. તો વિચારો, જો બધાને આપણે એવી રીતે જ મળીએ જેવી રીતે હું પોતે જ છું, તો આખી દુનિયા કેવી થઈ જાય? લાસ્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં મને ટોપિક આપેલો તો વસુદૈવ કુટુંબકમ. અને વિચારો, એક કલાક આ ટોપિક પર બોલવું હોય તો કેવું લાગે? 2 મિનિટ બોલવું ઇઝી છે, રાઈટ? એટલે જ્યારે આવું કંઈક નવું આવે ત્યારે મને કહી દે, હવે તું બોલી. તો ખરેખર એ જે નેટવર્કિંગ છે જેન્યુઇન, એ જેન્યુઇન છે, એ આર્ટિફિશિયલ નહીં હોઈ શકે. તમે જ્યારે લોકોને એકદમ પોતાના છે તેવી રીતે જ મળો, એ લોકો જેવા બનીને, હું કોણ છું એ નહીં, you attitude સાથે, તો આખી દુનિયા તમારી છે.
કમ્યુનિકેશન આપણે વાત કરી અને નેટવર્કિંગની વાત કરી. માર્કેટિંગ, આપણે બિઝનેસ માટે જો વાત કરીએ માર્કેટિંગ. અચ્છા, માર્કેટિંગનો અર્થ ખાલી સેલ્સ નથી. માર્કેટિંગનો ખરો અર્થ છે એવા પ્રોડક્ટ અને સર્વિસ ડેવલપ કરવા જે ખરેખર લોકોને યુઝ આવે, એ લોકોને જરૂર છે, એ લોકોને યુઝ આવે, એ લોકોને સારી વેલ્યુ આપીએ, રાઈટ? અને એમાંથી આપણે કમાઈએ. તો ચોક્કસપણે that is one of the best thing that we can do. Value create કરવાની છે અને quality product of course. Next આપણે જે અત્યારે સ્કિલ ડેવલપ કરવાની છે એ ટેકનોલોજી. હવે સાહેબ, ટેકનોલોજીની વાત આવે ને, હું થોડા વખત પહેલાં મસ્કતમાં વાત કરી રહ્યો હતો ને દોહામાં વાત કરતો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પ્રોગ્રામ હતો. મારી આગળના 5 સ્પીકરે એવું ઇંગ્લિશમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાતો કરી કે આપણે તો બધા ગયા. પછી હું છઠ્ઠો આવ્યો અને મેં જે કીધું તમને બહુ ગમશે. મેં કીધું સાહેબ, આ ઇંગ્લિશમાં વાત કરતો હું ત્યાં, મેં કીધું તમે આ બધી વાત જાઓ તો મારા સુરતમાં આવો અને અમારા ડાયમંડ કિંગને જો, કદાચ એ ચોથી બી પાસ નહીં હોય, પણ તમારી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની એસી કી તેસી, તમારા ધંધા ચાલે કે નહીં ચાલે એના 5 ગણા થવાને એની ગેરંટી હું આપું જ તમને. એ ભલે સ્કૂલમાં નથી ગયા, પણ ભણ્યા નહીં ને ગણ્યાવાળી વાતો છે, એ શીખા છે, એ શીખા છે પોતાના નોલેજથી, પોતાની વિલિંગનેસથી, પોતાની ક્યુરિયોસિટી, રાઈટ? અને પેલું હિન્દીમાં કહેવાય, કુછ તો ફર્ક હોગા તેરી ઓર મેરી તાલીમ મેં, તૂને ઉસ્તાદો સે શીખા હૈ, હમને હાલાતો સે શીખા હૈ. તો એઆઈના નામથી આપણે ગભરાવાની જરૂર નથી. એઆઈ અને જે ટેકનોલોજી છે એને આપણે કેવી રીતે યુઝ કરવાની છે બિઝનેસમાં, ઇવન પર્સનલ લાઈફમાં. તો આપણે સમજવાનું છે, આપણે કાર ચલાવતા શીખવાની છે, આપણે મિકેનિક બનવાની જરૂર નથી. આપણે સમજીએ ખાલી ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, આપણને ખાલી એટલું જ સમજવાની જરૂર છે. પછી તો આપણને ખબર છે કે કેવી રીતે લાવી શકાય. રેસ્ટોરન્ટ ખોલવા માટે આપણને ખાવાનું બનાવવાનું શીખવાની જરૂર નથી, એના માટે કુક લઈ આવશું. તો આ ટેકનોલોજીની વાત છે. એક સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેવી રીતે તમે અહીંયા બેઠો છો, કેવો મસ્ત મજાનો હોલ છે, મને તો બહુ મજા આવી. મને તો અહીંયા આવીને બહુ મજા આવી કે આપણા શહેરમાં આટલો ફાઇન હોલ, આટલું સારું ડેવલપમેન્ટ થતું હોય તો એક સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સારું એન્વાયરમેન્ટ એ બહુ અગત્યનું છે ગ્રોથ માટે. ટાઈમ મેનેજમેન્ટ, સર મને તમે હિન્ટ આપી દેજો ક્યારે ટાઈમ પૂરો થાય છે. થઈ ગયો છે, ડન. તો ટાઈમ મેનેજમેન્ટની વાત છે, આપણે ટાઈમ મેનેજમેન્ટ પર પૂરું કરીએ. એન્ટરપ્રિનલ સ્કિલ, હેલ્ધી લાઈફ. છેલ્લી જે વાત છે, છેલ્લા એના પર આવું છું સ્પિરિચ્યુઅલિટીથી. આ ગાયન, આ ભજન ગાયન તમે જે પણ કહો તે હું સાંભળતો હતો. મેરા આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, કરતે હો તુમ કનૈયા, મેરા નામ હો રહા હૈ. તો એ આપણું વહેમ છે કે આપણે કરીએ છીએ, કરે તો ત્યાંથી જ છે, રાઈટ? અને જો કરતે હો તુમ કનૈયા તો એ નાનું નહીં હોઈ શકે, એ મોટું જ હોઈ શકે, રાઈટ? એટલે આપણામાંથી દરેકે દરેક જણને વામનમાંથી વિરાટ બનવાની જરૂર છે લાઈફના દરેકે દરેક સ્ટેજમાં. Thanks a lot for providing me this wonderful opportunity. Thank you sir.